VADODARA શહેરમાં વારસિયા રિંગ રોડ ઉપર શિવ બંગલોઝ નજીક એક ગંભીર અકસ્માત થયો હતો, જેમાં બાઇક સવાર વિકલ્પ જૈન ઘાયલ થયા હતો. વિકલ્પ જૈન નોકરી પરથી ઘરે જતી વેળાએ ઢોર સાથે અકસ્માત થયો હતો. આ ઘટનામાં વિકલ્પ જૈનને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માત બાદ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવીને તેમને નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગેની જાણ સ્થાનિક રહીશ ચંદ્રેશ ધોબીએ આપતા તંત્ર દોડતું થયું હતું. પરંતુ VADODARA શહેરમાં ખાસ કરીને રિંગ રોડ અને અન્ય મુખ્ય માર્ગ ઉપર સતત જોવા મળતા ઢોરનો પ્રશ્ન હજુ સુધી ઉકેલાયો નથી. શહેરમાં વારંવાર બનતા આવા બનાવો છતાં મ્યુનિસિપલ તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી એવી સ્થાનિકોની ફરિયાદ છે.
મારી પ્રત્યક્ષ સમક્ષ જ એક ભાઈનો એક્સિડન્ટ થયો છે, જેનું કારણ રખડતા ઢોર હતું. એ બચારો જતો હતો અને એની બાઇક પર જતો હતો, હેલ્મેટ હતી એની પર, બાઇક પર પેલી બાઇક છે ત્યાં આગળ પડેલી, અને જતો હતો તો એકદમ પેલી ગાય પાછી પડી તો એ પડ્યો અને વાગ્યું, એને ખાસું બધું વાગ્યું. એટલે અમે તરત જ એમ્બ્યુલન્સને બોલાવી, એકસો આઠને બોલાવી અને એને ત્યાં આગળ હોસ્પિટલમાં રવાના કર્યો. એટલે
કેટલી ગંભીર કેટલી ગંભીર બાબત છે આ?
ગંભીર એટલે બહુ મોટી ગંભીર બાબત કહેવાય, કારણ કે જાહેર સિટીમાં રસ્તા વચ્ચે ઢોરા ડબ ફરતા હોય તો અવારનવાર એક્સિડન્ટો થતા થયા જ કરે છે અને થવાના જ છે. જ્યાં સુધી આ કંટ્રોલમાં નહીં આવે ત્યાં સુધી તકલીફ જ રહેવાની છે. પાલિકા તંત્રે એક્શન લે છે અને પાછી પાછી ઠંડી પડે છે, એક્શન લે છે અને ઠંડી પડે છે, પણ આ એમને સિરિયસ મેટર રાખવી જોઈએ. જાહેર પબ્લિકમાં આ બધા ઢોર પડવા ના જોઈએ. સજાગ બનવું જોઈએ, પબ્લિકની કાળજી રાખવી જોઈએ અને આ રીતે જાહેરમાં પ્રાણીઓ ફરવા ના જોઈએ, જેથી પબ્લિકને નુકસાન ના થાય, કોઈને જાનહાનિનો ના એ ના થાય, કારણ કે આ બહુ મોટી સિરિયસ મેટર છે.
બનવું જોઈએ.
કોઈ બીને વાગી શકે છે, નુકસાન થઈ શકે છે અને મેજર ઇન્જરી બી થઈ જઈ શકે છે.
ગમે ત્યારે ઢોર રસ્તામાં આવી જાય.